જય શ્રી કૃષ્ણ. હાલો, અમદાવાદમાં હે ને આજ ત્રીજો દી અને બધા નાહી ધોઈ તૈયાર થઈ ગયા અને નાસ્તો તૈયાર હે. હા, હાલો, જો બરકે જ છે ખાવા. એ નાહી ધોઈ તૈયાર થઈ ગયા ને હવે હે ને નાસ્તો કરી અને વળી આજ કિમણાક જા હું હજી નક્કી નથી કર્યું કેમણા જાય, પણ કિમણાક બહાર નીકળ્યું. હાલો, નાસ્તો કરી લે.
ત્યાં ઓલી સાયકલ હોય, સાયકલ વાંકવાની બહુ મજા આવે.
અમે તો તમારા બધા ભરોસે હે, અમને તો ખબર નથી ક્યાં કેવું શું શું.
એટલે જ કે ન્યા
કઈ દે આજ જાવ નહીં, મારો ભરોસો નથી કઈ દે, એમ કહી દે.
બાયુ બાયુ અટાણે શોપિંગ કરવા જાય નહીં બધું, હું ને હિતુ ને અલ્પા ને મોતી ને કેશવી ને બધું બાયુ બાયુ બધી શોપિંગ કરવા જાય હું. અને હે ને આમ ત્યાં જો કે ઘણી જગ્યાએ શોપિંગ ની હે, પણ કંઈક લાલ દરવાજાની કે હે ત્યાં જાય હું જોઈએ. હવે ત્યાંથી પછી બીજે ક્યાંય જાય, ત્યાં ગમે કે કેટલી વાર લાગે કે કઈ આવ્યું એ કઈ નક્કી નથી. છોકરા ને ભાઈ ને બધા અહીંયા હે, મોહી અહીંયા રહી હતી, રસોઈ બનાવી લે હે. હાલો, અમે હે ને શોપિંગ કરી આવી. અમારે હે ને મેટ્રોમાં જવાનું હે, મેટ્રો ટ્રેન આવે ને એમાં તો એ હે ને અમે કોઈ દી જોઈ નથી, અનુભવ પહેલી વારનો હે.
લોગર લાલ
હાલો, ત્યાં જઈને જોઈએ અને તમને દેખાણી કેવી હોય ને ઈ. તે હાલો, ભાઈ અમને મૂકવા આવે છે ટ્રેને, પલો થઈ જાય અને એને અહીંયા છોકરા ને બધા હેર ને બારે છોકરાને ક્યાંક લઈ જાય. એટલે અમે બધા અમને બાયુને ત્યાં મેટ્રો ટ્રેને મૂકી અને પછી ઈ જાહે.
વાં જ આવું.
अपने पैर को सावधानी पूर्वक रखें।
સાબરમતી આવી. હાલો, શોપિંગ ફૂલ હાલે છે અટાણે, જો જોર જોરથી. બેન હાટું કપડાં લીધા હે, ભાઈ હાટું હજી જોવાના હે. જોઈએ હવે જેને જેવા ગમે એવા લઈ. પલકના લુગડા મલકના લઈ લીધા, પણ મન્નતના લુગડામાં મેળ નથી આવતો.
બરોબર ને?
એ લે ને તે દીના મન્નત ને હું વધારે લેતી, પણ આ હોસ્ટેલે ગયો ને તે દી એ ચોઈસ કરે ને હવે કન્ફ્યુઝ થઈ જાય કે કયા લઈ. મન્નતના લુગડામાં કન્ફ્યુઝ થઈ કે કેવા લઈ. સિંગલ બોર્ડર
હા, સિંગલ બોડી છે, હાઈટ તો છે ને મારે. હવે ટોકી આપશો તો પછી ટોકી થઈ જાય, જેવી થઈ જશે.
આમ પગતું થાય એમ તો ખરા. પગતું વાયગા બે અને હે ને મલ્લક ને બધાય થેલીઓ લીધી જો. મલ્લક એટલે મલ્લક શોપિંગ કરી છે. હવે મેટ્રોમાં પાછું જવું હે, શોપિંગ બધાને કરી લીધી, જતા જતા ઠેલા ભર્યા જો. આમ જો કોકને હે અમે હે ને આ અલ્પા જેવા માણસને એવા હાટું લઈ આવ્યા કે અમે મલકની શોપિંગ કરી લઈને પછી ઠેલીઓ લેતા.
ગરમીમાંથી આવ્યો ને અહીંયા કેમ
મેં તો એક ઠેલી લે, મન કોક દે તોય પાછી પકડાવ.
હા, કેશવી બેન તો પકડાવી દી, અલ્પા તો ના પકડાવી હવે પાછી. હાલો હવે બે વાગ્યા છે ને હવે જવું હે ઘેર. મેટ્રો સ્ટેશન છે. હા, ઓહો રોડ એ. હાલો ઘેર પૂગી આવ્યા અને મોહી બધું ખાવાનું તૈયાર રાખ્યું તો અમે બધું સામાન મૂકતા હતા, હજી અધૂરું હે જોતા આ બધું હે ને મૂકવાનું બધું હજી પડ્યું હે. અને ખાઈ લઈ પછી જીરકો પોરો ખાઈ પછી મૂકી દઈ અને પછી વરી વરી બીજું કીમણું જવું હે. ભાઈ ને એ અહીંયા ભાઈનું કામ આલે ને અહીંયા ગયા હે જોઈ લો ને ભાઈ બે એ આવશે ને પછી બધા ભેગા કીમણા ગયા. હું છોકરા બધા મેળી ઉપર હે, અમે અહીંયા મોહીને ભાઈ નીચે હઈ, ઉપર જઈલાનું ઘર હે નીચે. હાલો તમને હું ઘર તો દેખાડું બધાને, પછી નિવરાતે હો આમ થઈને આગળ ખાવું હે, ખાઈ લઈ પછી બધી બેન મોહીનું અહીંયા ભાઈનું ઉપર જઈલાનું એ તમને દેખાડી. અને સામાન હે ને એ તો લગભગ ઘેર જઈને દેખાડવાનું વેરું આવીએ. હાલો એકવાર હે ને અમે ખાઈ લઈએ. ખાવાની જાકે જો કે હુયા નથી એમ થાય હુઈ જાય ઘડીક વાર પછી
તને તો હું નહીં હોય, અમે તેમ કે એક પેટ ભરીને ખાઈ લે પછી.
જીતુને ચક્કર આવતી હતી કઈ ખાવા હાટું થઈને.
એમને તમને આવે તો થાકી ગઈ તો હું ના થાકી ગઈ, બે ઘરનું કામ કરી લઉં. મને કેમ કેમ હોય તમે નામી આવો સુઈ જાઓ.
ના ના મોહી, હા તમે નામી અમારે બે ઘરનું કામ કર્યું હોય તો કર્યું, પાછું છોકરા હાચવા એટલે
ના, તમે તો હું જ જાજો. છોકરા હાચવા ને એ છોકરા ક્યાં બિચારા હાચવવા પડે, નીચે પાર્કિંગમાં ગયા હતા.
એ તો સાચી વાત, પણ તો એ ગાર્ડનમાં ગયા હતા. હાલો બપોરા કરી લઈ.
એ થાળી દે તો બેન, પછી થોડીક જ પલક ભેગી હતી ને મેં એક દીધી હતી.
હા એ તો અમને ટેન્શન હતું, રડવા તો દે નહીં પલક.
ત્યાં ભલે ગઈ હાચવા છોકરા.
ભાઈ અમારે અટાણે હે ને વરસાદ ચાલુ થઈ ગયો હે, નામે વરહે હે અને ફરતું ખાલું હે, આમ ક્યાંય દેખાતો નથી. હા અમારે માથે જ વરસે, જબરે જબરે છાંટે જોતા આમ ખબર નથી પડતી ચુમાહું હે કે ઉનાળો હે. <laughs> કે વરહે જોઈ લ્યો, જોઈ લ્યો. આટલી વારમાં હે ને પાણી પાણી કરી નાખ્યું હે. અને આમ જોઈ લ્યો તમે, ફરતું ખાલું હે. ચાલો જો મારો હાથ આડો આવી જાય, જ્યાં ફરતું ખાલું હે, માથે આ ખાલી વાદળું હે ને એ વરહે હે, અહીંયા જ વરહે પાછું. <laughs> એ આમ ઓલે પરલે સાંભળે હે ને હાવ ખાલું હે, કઈ ખબર નથી પડતી. જો વા ફરતું ખાલું હે ટૂંકમાં, માથે જ વાદળું હે, એ વાદળું વરહે અમારે માથે. ઘડીક વારમાં તો હે ને પાણી પાણી કરી નાખ્યું હે. હજી આગળ આવ્યો પાંચ દસ મિનિટ થઈ હે.
હા, એની લીલા કેમ હે જોઈ લ્યો. મેં આગળ તમને દેખાડ્યું ને, ફરતું ખાલું હે, ક્યાંય નથી. અને હા, અમારા માથે જ આ વાદળું હે ને, હા માથે જ છે ને અહીંયા જ વરહે. પાછો જબરે જબરે છાંટે. જોઈ લ્યો, આમ હે ને ફરતું ખાલું હે, આમાં ક્યાંય વાદળા હે હેઠા. માથે અમારા માથે આ વાદળું હતું ને એ જ આવ્યું. મને એમ થાય ને ગામમાં જ બધે વધારે હે, આમ હિમમાંય પરો ક્યાંય હે ને, આમ બધે એમ ફરતું ખાલું દેખાય છે. રામ રામ બધાને. હમણાં તો બ્લોગ છે ને અમદાવાદના આવે છે. આગલો બ્લોગ તમે અમદાવાદનો જોયો, આજનો મિક્સ છે અમદાવાદનો અને અહીંનો. અને અહીંયા આગળ ચાલુ કર્યો મેં મોડો મોડો, અને વરસાદનો તમે આગળ બ્લોગમાં જોયું હે. નામે આવ્યો તો હવે પાણી સુકાઈ ગયું છે, પણ આમ ટૂંકમાં ફરી બારા પાણી નીકળી ગયા ને એવો વરસાદ આવ્યો હતો અમારે. અને અમદાવાદમાં હમણાં ચાલુ છે, બધે ટૂંકમાં ચાલુ છે. કાલ સાંજે આવ્યો હતો, કાલ સાંજે થોડુંક તોફાન હતું, પવન હતો, પણ વરસાદ એટલો બધો નહોતો કંઈ ખાસ. આજ તોફાન કંઈ હતું નહીં અને વરસાદ નામી હતો. કે અહીંયા તો હમણાં બે દી થયા છે ને કંઈ વ્લોગ બનાવ્યો નહોતો. હમણાં અમદાવાદના જ વ્લોગ, કાલનો વ્લોગ એ તમે આગલો જોયો એ અમદાવાદનો, પાછો આમાંય મિક્સિંગ આપણે છે અહીંનો અને અમદાવાદનો બે. આજે ચાલુ કરવાની ઈચ્છા નહોતી, જો કે અહીંયા કંઈ કામ છે નહીં, આપણે બેઠા બેઠા ખાતર ભરવાનું છે ખેતી કામમાં, પણ એ આ વરસાદનું બધું કંઈક હરવું પડે ને પછી. આ જો કે અમારે ત્રીજો મેં આવ્યો, આગલી રાતેનો તમે વિડીયો જોયો, બે વાગે આવ્યો તો એ વાવાઝોડા જેવું બધું હતું. એ એક આવ્યો, પાછો કાલ રાતે થોડુંક આવ્યું હતું, બહુ ખાસ નહોતું આવ્યું, પવન હતો, વરસાદ કંઈ હતો નહીં. આજ બપોરે જે આજ તમે જોયો એ ઠાવકો આવી ગયો હે. એટલે હમણાં તો ટૂંકમાં એ બેઠા બેઠા જ છે. હવે આ કંઈક વરસાદનું ધીરું પડે ને તો આપણે ખાતર ભરવાના ની કામ છે. એટલે હમણાં તો બ્લોગ આપણે અમદાવાદના જ આવીએ, અહીંનો વળી કંઈક કંઈક આવું કંઈક આવીએ તો વળી ક્લિપ થોડી ઘણી ઉતારી લઈ, બાકી કંઈક અમદાવાદના કંઈક અહીંના મિક્સિંગ બ્લોગ હાલીએ.
હાલો, રૂંઢન હે ને પાંચ વાગ્યા હે અને અમે અને છોકરા બધા હે ને આવ્યા હે રમવા. ભાઈ ધ્રુવેશ ને યુબાઈ રમે હે. ટ્રેન જાય જો અવાજ આવે અને આ રમવાનું હે. નિશિતાને એને લઈ આવ્યા હતા પણ કઈ કામ હતું ને તો એ પાછા વયા ગયા માથે. અમારે રમી હે ઘડીક વાર રમ્યું. માં ને એ બધા હે ને માથે હે ફ્લોર. અને હે ને આ આપણી સોસાયટી નથી, આપણી સોસાયટી તો જ્યાં ઓલો ગેટ દેખાય ને ત્યાંથી પછી આમ જવાનું, એટલે હે ને ત્યાં આપણી સોસાયટી આવે. હાલો, અમે હે ને અટાણા સોસાયટીની છતમાં ચડ્યા હે અને અહીંથી જો આવો કંઈક નજારો આવે છે.
હા, તને ત્યારે માર
અને આપણે જો ઓલો મોલ ઝૂમ કરીને દેખાડ, આપણે ગયા હતા ને પેલેડિયમ, જા એ મોલ આટલો સેટો થાય આપણે અહીંથી.
સમજા બેન જતા ઊંચો હતો થાંભલો.
હાલો હે ને અટાણ કાકાને ઘેર ખાઈ પી અને રખડવા જાય. અમે તો આખો દી રેખણે હતા, પણ હે ને છોકરા ક્યાંય ભાઈ બિચારા આખો દી બહાર નથી ગયા તી કયું ન કરતા હતા ગાલો કિમણું જાવ. હવે ભાઈઓ લઈ જાય કિમણા જાય ને એ હવે ત્યાં જઈને દેખાડી હો કિમણા જાય. એટલે અમે હે ને અહીંયા રિવર ફ્રન્ટ જો આ નામ ત્યાં પૂગી ગયા. મને તો બહુ નામે નહીં આવડે.
રિવરફ્રન્ટ.
હા, રિવરફ્રન્ટ. આખા આખી ફેમિલી હે ભેગી. ઘડીક વાર રખડી
કે ફેસ તો
મોહે આમ કરીને બેઠા આવ્યા હતા.
બારામાં કેસુબેન નું સિંગ પેલા લે કુતડી. તમે કેમ મોડા પૈકા કે વચમાં આવી તો ના બસમાં
અમે પાસ થઈ ગયું.
અમારે છે ને આજ કેશવીબેન નું રિઝલ્ટ આવ્યું હોય ને એ પાસ થઈ ગઈ છે દસમામાં.
કેમ થઈ? કેટલા ટકા આવ્યા ઈ કઈ નહીં, પાસ થઈ ગઈ.
બસ આપડે પાસ થી કામ હતું ને કામ બેન. હો
હા, એક આ તો આમ દીના રૂંઢે નહીં હોય તો મજા આવે. જો ઓલી સાયકલ.
પણ રૂંઢે તડકો હે
ઓલી સાયકલ રખડે ને ઈ.
ના, આમાં રૂંઢે છ વાગે ને સાડા છ વાગે ને એમાં આવ્યા હોય ને તો રૂંઢે મજા આવે.
હા,
અટાણ પણ લાઇટિંગ રૂપારી બહુ લાગે.
પણ સાડા છ વાગે આવી ને તો પછી આમ,
પછી ભલે ને અંધારે બધું રખડીને જવાય.
હમ
પણ તો પછી છ અટાણે ના જવું પડે, નકર આમ રહે ને તો અટાણે મજા આવે. જો આમ
કેટલા વાગ્યા?
બાર એક વાગે કાઢે નહીં તાહો.
એ તમે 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 જાઓ એ દાદા.
શાંતિથી. એ એ દીકરીઓને જવાનું, છોકરાઓને જવાનું હે.
લાવ હું લેતી જાઉં, ભલે હું લેતી.
ભલે એટલે ભલે નહીં હોય બાપ.
પીપી દુખી દેતા આ લ્યો તા.
જાઓ મારી મારી મારી.
આ લ્યો.
ના,
હમારી આજા.
અલી અલી હવે આગળ કોઈ
છોકરાને હે ને સાયકલ લેવા ગયા તા, ઈ જો લઈને આવે. જો આવે નિશુ, જો આવે.
નિશુ વચમાં ના જાજે.
અમને આવડે છે, અમને આવડે છે.
આગળ લેવા દે પણ પેલા ધારાબેન. હાલ નિશુ નિશુ નિશુ
એ દ્યો કો.
અલે આ આ યુગ ના આપવા જો, ગુલાબભાઈ પાસેથી લઈ લ્યો.
હંજરા કેમ આગવાની હોય? આ ડાયાને આવડી ગઈ. એ નિશિતા નિશિતા અહીંયા આ ડાયાને આવડી ગઈ.
લેતા બેન એક મિનિટ.
જારો જારો નિશિતા પકડી આગળ ઊભી રે.
એ તે આમ જો તો આમ આમ હાકીને પડી ના જાય, પડી ના જાય.
માથે ઊભી માથે ઊભજે, પગ નીચે ના કરતી હો.
જો
મને દે ને એક મિનિટ ભાઈ. કે મને તો આવડી ગઈ.
છે તો હાથે કહેતો આવો તો માનતો નથી.
કેમ કરવાનું કોકી ખાડો?
ખાલી ઉપર પગ ના રાખવાનો, એક પગ નીચે રાખવાનો.
આમ કરીને પછી આમ દબી દેવાનું.
પછી
થોડુંક આમ આગળ જાહે.
જોઈ કોઈને જોઈ?
આ બ્રેક મારી
જો કેશવીબેન પડીને તો બ્લોગમાં આવવાનું હે.
એ ધીમે ધીમે.
મને જ નહીં અસલ આવડે. બોલો કે
નિશુ જો શૂટિંગ આતી જાય.
જો પપ્પા આવે.
પપ્પા આવે, પપ્પાને વિડીયો ઉતાર લ્યો કોક પપ્પા આવે.
મને વિડીયો ઉતરે હે, ધ્યાન રાખજે.
ફોટો પડે છે જ્યોતિ.
જ્યોતિ માથે જવા દેજે, જવા દેજે.
હવે બે દઈ દો, હાલો ગમે બે.
એ અમારો
એ નિશુ
મારો દીકરો.
એ અમને બે બે
અહીંયા આવ, નિશુ અહીંયા આવ.
જો આવડી ગઈ ને?
હાલો ઓવરટેક કરી જ્યોતિબેન.
આપણે જાઓ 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 જો ની ભાઈ.
જ્યોતિબેન ગઈ.
હેને સાયકલ હાકી લીધી હે અને હવે ભાઈ ને મામા ને બધા મૂકવા ગયા, બાકી બધા બેઠા હે.
ચેકિંગ આવે, ચેકિંગ આવે, ફોન મૂકો. ફોન આવે, પોલીસ આવે, પોલીસ ચેકિંગ આવે, જો ચેકિંગ આવે.
અમે હે ને અહીં જેટલી વાર આવ્યા ને આટલી વારમાં હે ને પંદરમું પ્લેન અહીંથી નીકળ્યું. પાંચ પાંચ સેકન્ડ ને પાંચ સેકન્ડે નીકળે. જો હવે આપણે પાછું આવ્યું એક.
હાલો, અમે હે ને કલાક બે કલાક બેઠા હે. ના ના ના, આમને વાલીએ. કલાક બે કલાક બેઠા અને પછી છોકરાને સાયકલ વાંક્યું ઘણી વાર, બહુ જ મજા આવી. અને અટાણે જો બધા હવે ધીમે ધીમે હાલતા થયા હે, ઘેર જવું હે. અને આ સિટીની તો કઈ વાત જ નથી. એ હું અટાણે રૂપારું હે. જો હાલો, હવે હે ને ઘણું બધું મોડું થઈ ગયું એટલે હવે ઘેર જાય, સુઈ જાય. છોકરાઓને બહુ જ મજા આવી હે.
કેમ ઉદાસ થઈ ગયા છો?
અટાણે બધા થાયકા હે, થાયકા હે અટાણે બધા.
પલક ને કઈ મમ્મી ઉદાસ થઈ ગયા. ગાડી ના હવે પીવાય નહીં, પીપી આવી જાય પછી જાઉં
તે પણ એમ નહીં, આપણી ગાડીમાં તમે બેસી જાજો, આપણી ગાડીમાં બેસી જાજો એમ.
આગળ બેસી જજો. વળી તો ઈ જ થાય. આગળ બેસી જાવ તો ફેર ઓછો થાય.
બધાને નીંદર આવે છે હવે.
खानी है तुमको तो खा लो यहाँ आके। मैं अहमदाबाद में हूँ और
બોલે છે હજારો. હા.
હિન્દી નથી હિન્દી નથી આવડતું.
રિવરફ્રન્ટ કે સામે રિવરફ્રન્ટ ગાંડ.
साबरमती नदी के सामने मैं दुकान पे खड़ा हूँ और यहाँ आके आइसक्रीम ले जाओ।
વખાઈ આંગળી વખાણ કરી આવે.
મેં મારા સરને ફોન કર્યો, મેં કીધું આખું વરસ મેં મને સંભળાયું કે સ્મિતા ફેલ જ થાય.
હવે લખીએ ફિફ્ટી ફિફ્ટી કે.
મેં મેં તો તઈ મોઢે કીધું તું, મેં સર જો હું પાસ થઈ ગઈ તો તમારા ટકલામાં નારિયેળ ફોડી. ઈ કે હાથી તે.
ફોન કર્યો તો એ તો તું કહેતી હતી પેલા.
હા, ફોન કર્યો તો મેં કીધું બે રસા પાસ થઈ ગઈ. ઈ કે ઓ અભિનંદન બેન, અભિનંદન. મેં આવું જ છું હું સંભાળી.
તમે કે કહેતો હતી ને કે પાસ નહીં થાય.